જય માતાજી ભુવાજી.
બોલો કે જય માતાજી કહો.
જય માતાજી.
આપનું શું નામ ભુવાજી?
નશાભાઈ.
નશાભાઈ.
હોય.
ઓવે. અને આપણું આપણે રહેવાનું અહીંયા ખીજડીયારીમાં.
ખીજડીયારી.
તમે જૂની ગાયોની વાત કરતા હતા કે જૂની ગાયો ક્યાંથી ક્યાં શેડો બધો અડે એના વિશે થોડુંક કહેતા હતા.
હવે બોલતું એમ બોલતો.
અમારા ગામમાં ગાયો હતી પહેલી.
હમ
અત્યો ખટાણા કહેવાતા.
હમ
એમની બાકુડિયું, જેલુડિયું, હારસિયું, આ ગાયો જબરજસ્ત પાકી ગયું.
હમ હમ એમ.
હા, પછી અહીંથી ગાય માર્યો ચેડવા હાથલ પર ગયો.
બરોબર.
બરાબર.
હમ
અને ખટાણો હતો એ અમારો ભાણેજ હતો લાલાબાનો.
બરોબર.
એના આગળથી આ ગાયો એમને લીધી લીધું.
બરોબર બરોબર.
બરાબર.
હમ
અને ડોહાબા આગળ હામરિયું, ગોયડિયું, કાબેરું, આ ગાયો આમના આગળ જબર થઈ ગઈ.
બરોબર.
બરાબર.
જૂની ગાયો.
જૂની ગાયો અમારી.
એમાં કેવા કેવા તમે હાંડ મૂકતા આમ? અત્યારે જો એમાં તો હાંડ બહુ ઓછા પાકે છે.
એ માલા હાંડ હવે છે જ નહીં છે.
એમ.
હા, એ માલા છે જ નહીં.
<laughs> બરોબર. એ પેલા તો ગાયોની હાઈટ ને બ- બધું બહુ જબર પાકતું.
હાઈટ એટલે મોટી માથોડું માથોડું ગાયો, સમજ્યા?
એવી હાઈટ.
હા, અને અમારા ડોહા ઉભા રહીને ગાયો બોલાવો કરે ને શ્યામાળેથી પાછું આવે.
હમ
લાલો ડોહો બોલાવો કરે એટલે ધાણીના દાડે ધોળે હમા ઢોલે આવે, મેવો ડોહો, લાલો ડોહો.
બરોબર. બરોબર. એમ.
હા,
હા ભાઈ વાહ.
આવી ગાયો પાકી ગઈ.
તમારી નજરે જોયેલી ગાયું?
અમારા ડોહી જોઈ.
એમ.
હા, અમે આયા ચેડ તો ડોહા જોયા અમે.
હમ
ગાયું જોઈ પણ એ હમા ઢોલે આવતી તાર ડોહા કહેતા હમા ઢોલે આવતી ને અમે જોઈ લી. આ ઉકીડો હતો.
બરોબર. બરોબર.
આ ઉકીડા ઉપર ઉભા રહીને બોલાવો કરે એટલે ગાયું હમા ઢોલે દોડીને આવે.
હમ બરોબર.
સમજ્યા?
વાહ, એવી ગાયું એમને.
ગાય મોર દોડવાનું નહીં, દાવા દેવાની, છૂટ્યું દોડીને પાછું આવે.
ગાયું પેલા એમ કેતા કે આ ધણી હોય એટલે કોઈને પાસે ન આવવા દેતી.
હા, ગમે એવો રારો થાય કોઈ લગતો ના આપવા દે.
હમ એમ.
હા, અમારા યાદી જોઈ લ્યો.
એમ.
હા
આ બાપા વિભાવા વખત નું કઈક કહે છે.
હા, યુવાબા વખતમાં રીભોબા વખત રામ રામ ના કરવા દે કોઈને.
એમ.
હા હા, એવી ગાયો લગતા જ ના આપવા દે ને તમને.
એવી ગાયું પાસે જ ન આવવા દે. વાહ ભાઈ વાહ.
હા, એમની કુરમુર ફરે ને તમને લગતા ના આપવા દે ને કોઈને.
હમ બરોબર.
આવી ગાયો પાકી દીધી.
બરોબર બરોબર. અરે આપણે ભુવાજી છે સિકોતરમાંના.
હા, શીગુતર.
જય સિકોતરમાં ભુવાજી. તો ભુવાજી ગાયું વિશે થોડુંક કયો, અત્યારે માણસોને ગાયું વિશે થોડાક જાગૃત કરો. માણસ અત્યારે ગાયુંમાં કોઈને રહેવું નથી.
અત્યારે બધા છોકરા છે નવી જનરેશન વાળા, એ બધા નોકરીઓ સિટી તરફ જાય છે.
હા,
બસ હવે ગાયને પડી જ નહીં, ચા ગાયું જાય ચા સારા એ ખબર નહીં.
હા, એ જ ખબર નહીં, એના વિશે થોડુંક કયો તમે.
હા, હવે આ દાદે કીધું કીધું હે
<laughs>
તારે કીધું નહીં કે તમે શિગોતરનું વર્ધન છે માતાનું,
રેડી. જે અમારે અમારે જે ગાયો પાકી ને એ આ માતાના પ્રતાપ પાકી,
હમ હમ બરોબર.
શિગોતરના
બરોબર.
હમ હમ
અમારા દાદાની જે પાચી ગયું ને એ તો માતાના કોરથી પાચ્યા. ખટાણાની ગાયો અમારી એ આના કોરથી ના શેંકડે હતી, બરોબર.
બરોબર. હમ બરોબર.
એના કોરથી પાછી કાયબેરું, શેડિયું, ધમોરું, ગોયડિયું, આ બધી ગાયો જૂની ગાયો મારી
હમ પણ પેલાના ગઈડિયાને જે હુજ પડતી હતી ગાયોને હાઈટ બોડી દૂધ થતા, એવી હુજ તો અત્યારે બહુ ઓછા માણાને પડતી હશે ને?
છે જ નહીં એ માલ્યું.
છે જ નહીં ને, એ માલા છે જ નહીં ને, કૂચ પડે એવા નથી.
એમ
અત્યારે પેલા તો સાંભળો, અત્યારે ઓહે હાકે એવા બધા ગૌ હતી.
<laughs>
પેલા ગાયને આમ તાકો છો, હાંકવા ના જવાની હોય, બોલાવો કરે મોર થાય એટલે ગાયું હેડી જ આવે.
એમ ને એક હાથે.
હા, એક જ હાથે,
બરોબર. એવી
એક હાથ પાડે એટલે ગાયું ગમે ત્યાંથી આવે.
બરોબર.
અને આજે એવું આ ડોહા જીવે ત્યાં હું તો કોઈ દાડો ગાય ચીલ્લી ગાય કોઈ દી જાય જ નહીં.
બરોબર.
હા,
અત્યારે તો ચેડે હાકીને ફરાય,
અત્યારે તો બધા
હા.
વાડા બોલાવે તો ચેડે હાક્યા, નકર અમારી આ ગાયું ચેડે હાંકવી પડે.
વાહે વાહે હાચી ફેરે.
ડોહા જતા રહ્યા.
હમ અત્યારે કોઈને
અમે એમના તો અત્યારે સિંહ ચેડે ડોટાવા કે ગાડી હાકોલા ચેડે,
અત્યારે એવું છે, લાકડી યાર ફોટા પાડવા અને લાકડી પકડવી નથી.
બસ. પણ મોટા પાડા બા હે ઓરસો માં મેળવા હે, પણ મોર થવો તો ફોટા જાય એમને જાય
હા હા
ખબર પડે ગાય.
હા, બરોબર છે, બરોબર છે.
અને આપણે સાહેબ ગાયમાં ઝેર તો છે, આ ઢોલો વાગતો હોય તો વાડામાં બે ઘોમરા મારે અને કાબેરી ને અત્યારે તો આપણે પાંચ જાય ને તો આજે હાલી કાબેરી ત્રણ
હા હા હમ હા
તો એ માથે આવે.
ચારે હમી ધોડીને આવે, હમી કોઈ હશે તો વાડામાં કરવા ના દે.
બરોબર.
પછી અત્યારે મને ગાયો કાબેરી રહી ને મારો છોકરો નાનો મને બેન જ ઓળખે.
હમ હમ
અમારા ઘરના બૈરા છોડી જાય ને કાબેર વિયાલે કે કાબેર વિયણી તો તરત વાડામાં જાય કે કાબેર મારશે નહીં, કૂતરું નહીં આવવા દે, લગતું હશે તો માણસ નહીં જવા દે.
બરોબર. બરોબર. એમ એમ કૂતરાને ન આવવા દે.
પણ ના કૂતરું તો આજે હાલે, કૂતરાને તો આજે હાલે પાંચ હોય તો રેણનું મારી ગાયો તારી હુની ફરે હે બહુ સારો.
હમ
અને દાદા જતા રહ્યા, દસ ગાયો જ રાખું હું, પણ મારે રેણલી નાની છોડવું અત્યારે જીવા દેવા મારી જમીન બહુ ઉનાળાની બરાબર.
હમ હા બરોબર.
પણ હુની ફરતી પણ હજુ મારી ગાય કોઈ દી રેણનું માર્યું નથી.
હમ
આ બીજા રેણને મારી નાખે કૂતરાની બહુ રાડ હે.
હા બરોબર.
રોજ આ ભોટ થઈ ગયું ને શિકારી થઈ ગયા કૂતરા વગડે બરાબર.
હમ હમ
પછી બાખડ ગાયો રહી ને અમે પાંકડ્યું કહીએ એ હુની ફરતી પણ મારી રેલની છોડી લેવાય ને તો ગાયને મારી ગાય એમ ના પકડે.
હા બરોબર. હમ
આ તારું નામ ગોકરભાઈ.
પછી તમે ગોકળભાઈ.
હું આ ચાર વર્ષથી ગાય મારો ને ખેતીનું કરતો, ગાયનો મારે વિષય નતો બરાબર.
બરોબર બરોબર.
પાંચ હોય છ હોય માપની જ રાખું ગાય.
એવી ગઈ.
અત્યારે હાલી એવું ગાય એમ છે અત્યારે વાડે જાય આપણે બોલાવો એટલે હરવો બોલાવો કરે એટલે હરવી હરી એક એક ઊભી થાય બરાબર.
હા બરોબર. બરોબર. હમ હમ
અને જો કોઈ હોય ને તો અત્યારે હાલે વાડામાં જઈને તો બોલાવો તાણી કરો ને થોડી બાજુ નીકળે અત્યારે હાલે
તો એ ગાય તમે કોઈ દી લાકડી ન અડાડતા હોય ત્યારે થાય ને?
ના એનો હાથ ફેરો કરું હું તો.
એમ નહીં, લાકડી બાકડી મારતા ના હોય ત્યારે થાય ને?
પાટો મારો
ના તારે અત્યારે હાલે તમે અત્યારે આવશો
હમ નકર તો ગાય આવે જ નહીં.
નકે ના દોરી ભાટું મારે.
તમે એમ કહો કે બોલાવો તો અત્યારે હાલે ઝાપેથી બોલાવો કરો ને બેઠી હોય અત્યારે હાલે દોડીને ઊભી થાય.
હમ
જો હરવો બોલાવો કરશું તો આપણે એ હરવી હરવી હેડ છે.
બરોબર. હમ બરોબર.
અત્યારે હાલે ગાયમાં તો ઝેર તો છે જ,
હમ
ઓલા દાદા
બરાબર. એક તારી નાની રેડલી હતી અઢી મહિનાની, હું જઈશ તો સામે દોડી જાય, તમે
હમ.
હે
આવશો ને એટલે તો વાડામાં ઘમરો મારી જાય.
હમ.
દીપકભાઈ, ઓલા દાદા નતા કીધું
બરોબર.
હજુ જૂની ગાય હોય પાંચ ભેટી થઈ.
હા.
દાદે
ક્યાં દાદા?
આ ઓલા ભરવાડના બચાવ્યો તો
આપણે વિડીયો કોલ જોયો.
હા હા,
હમ
એમના દીકરા મારા.
એમના દીકરા એમને આપણે.
હા, આ ધીમા ઓલો મેરો ભાઈ ભરવાડ કહેતા ને, એમને ઓલો આરોપનો થયો ને તે ઓલો મારો દાદો ગાયું લઈને ગઈડામ જેલા.
હા હા. હમ. બરોબર, તમારા જ દાદા ગયા અત્યારે?
હા, મારા દાદા વિભોબા કે આ વાર્તા મારી કાળા કે કોલસા જેવા હતા અને ગાયો જબર હતી, એમની બી ભીરી સારેલી.
બરોબર. એ આખી વાર્તા તમારી જ ને તો તો બરોબર, રેડી. હમ. હમ. હમ.
પછી કે ગાયે કાળી કરેલી નાસી, બરાબર, એના માથે આરોપ આવ્યો.
હમ. હમ.
એટલે ગાય સાહેબ મને દર્શન કરવા દો ગાયના શેલી હોય ને, તે કે ભાઈ તારે ગાયને શું દર્શન કર, તમે હેડો હું ગાયના દર્શન કરી લઉં, મારે બીજે કોઈને મારે ભેરું થવું નથી.
હમ. હમ.
એટલે ગાયે કણ ગયા, તાર ગાયો સામે આવી અને બધી ગાય કરેલી નાસી.
હમ. બરોબર.
તારે એટલે મેરિયાની આશા હું આવી ગયા, બરાબર.
હમ.
પછી આને પીઆઈસીએ કીધું કે ભાઈ હેડ તું એમ ના થઈ, તને નર્દુસ છોડવીશ, બરાબર.
બરોબર. હમ. હા, બરોબર.
અને આમાં સારું પાયો એટલે એ મારા દાદા વાત કરતા, બરાબર.
હમ.
અમે તો હજુ આ ગામ મિલી ચઈ ગયા નથી, પણ હમણાંથી વર્ષે સારા
બરોબર.
હજુ શાફાળો મેલ્યો નહીં ભાઈ આવો.
આવે છે, મેલ્યા નથી, પણ હજુ ગાયમાં ઝેર છે. કાબેરી ને પાંચ છે અત્યારે, બીજી શેરડી જૂની ગાયનો મારા કણ બીજું વારો હોય
હમ.
ત્રણ છે.
અત્યારે નાના મોટા બાર તેર જેવો છે, હજુ જૂની છે, પણ હવે આખો હારો કોઈ નથી.
હમ.
મારો દાદો એમ કહેતા કે આખલો ઓછો નહીં લેવાનો, કાને બૂટો અને ઘાટો ને એના પગના ગારા હારા હોય ને એની ગાય તણી જબર થાય. અમારે અત્યારે ગમે એવો આખલો આવે ને તો કાબેરનો ચીડો બદલાવ તો એની ઘાટી જ રહે હતા હાલી.
હા, બરોબર.
તમે જોશો ને તો વાડા બધી નેચર છે, જે શેરડીયું રહી ઓછ્યું એ તો
બરોબર. હમ.
હા પેલું
હાલે.
એ તો તમારી ગઈઢિયાની સાચી હુઈજ કે હું કરતો એ શીખવાડતા ગયા તમને.
હા, એમ કહેતા કે આખલો તો અમે લઈએ ને હાથે હેડતો હોય તો, પણ કાને અમે તો દૂધખમથી છોડ્યો હતો કે એક વખત અમારા દાદે તે કે કાને બૂટો હતો અને છોડ્યો, ગાયે મેલ્યો, ગાય દૂધની જબર કરી હતી.
બાકી તો અત્યારે ગાયોમાં કેમ થાય? હમ. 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 બરોબર.
અત્યારે હાલે કાબેરું દૂધમાં હાર્યું ઘાટી છે તો અત્યારે એક ગાય
હમ. હમ.
હાલે.
આશરે બગડી હાથમાં વેતર મોટી ગાય છે, પણ વિશ્વાસી ખરી.
બરોબર. વાહ ભાઈ વાહ.
હા.